આજે આપણે ખજૂર બિસ્કીટ બનાવશું. આ રીતે ખજૂર બિસ્કીટ બનાવવા એકદમ સરળ છે. માટે khajur Biscuit બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કઢાઈમાં બે ચમચી ઘી લઈશું, કાજુ, બદામ, પિસ્તાને શેકી લઈશું, તેને એક ડીશમાં નીકાળી લઈશું. ત્યારબાદ ત્રણસો ગ્રામ ખજૂરને ઝીણી કાપીને સમારી લઈશું. ચાર ચમચી ઘી લઈશું, તેમાં ખજૂરને સાંતળી લઈશું. ખજૂર સોફ્ટ ન થાય ત્યાં સુધી શેકતા રહીશું. ખજૂર જ્યારે એકદમ સોફ્ટ થઈ જશે ત્યારે એક રસ થઈ જશે. ખજૂર એક રસ થઈ જાય એટલે આપણે કાજુ, બદામ, પિસ્તાનો એક મિક્સરમાં જે ભૂક્કો કર્યો હતો તે નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. મિશ્રણના ત્રણ ભાગ પાડી લઈશું અને એક બેટર પેપર ઉપર થોડું ઘી લગાવીને આપણે ગોળ ગોળ પડ વળી લઈશું કે રોટલી વણી લઈશું. આપણે રોટલી ચોરસમાં વણીશું. ત્યારબાદ એક ડબ્બો લઈશું, તેમાં બટર પેપર મૂકીશું, એના પર સહેજ ઘી લગાવશું. ત્યારબાદ તેમાં ટોપરાનું છીણ, એના પર મિશ્રણનું એક પડ લગાવશું. અહીંયા આપણે બિસ્કીટ મેરીગોલ્ડ લીધા છે, જે ખાવામાં ઓછા મીઠા હોય છે અને ખજૂર બિસ્કીટમાં તેનો જ ઉપયોગ થતો હોય છે. બિસ્કીટ એક એક કરીને લગાવ્યા પછી તેના ઉપર ફરી એક મિશ્રણનું પડ આપણે લગાવી દઈશું. ત્યારબાદ તેમાં ફરી એક મિશ્રણનું પડ લગાવશું, એના ઉપર કોપરાનું છીણ લગાવીશું. આપણે અહીંયા ત્રણ મિશ્રણના પડ લીધા છે અને બે વાર બિસ્કીટ લીધા છે. બે લેવલના ખજૂર બિસ્કીટ બનાવીશું. ત્યારબાદ એને બરાબર શેપ આપી દઈશું અને એના ઉપર કોપરાનું છીણ લગાવીને તેને અડધો કલાક માટે મૂકી દઈશું. અડધો કલાક પછી આપણે બટર પેપર સાથે ખજૂર બિસ્કીટ નીકાળી લઈશું. બટર પેપરને સાઈડમાં મૂકીને ખજૂર બિસ્કીટના કટ કરી લઈશું. તમારે જે સાઇઝમાં જોતા હોય એ સાઇઝમાં ખજૂર બિસ્કીટ કટ કરી શકો છો.